નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધાંગધ્રા શહેરમાં અંગત અદાવતમાં એક મિત્રએ બીજા મિત્રને છરીના ઘા ઝીકીને હત્યા કરી દેવા હોવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના ત્યારે મોજીવાડ વિસ્તારમાં રહેતા 27 વર્ષીય શાહરૂખભાઈ મોરવી તેમના જ મિત્ર આરીફ રસુલભાઈએ ધોધારી ત્યારે વિસ્તારમાં હત્યા કરી હતી. વધુ વાત કરીએ તો પ્રાથમિક માહિતી અનુસાર શાહરૂખભાઈ અને આરીફ રસુલભાઈ વચ્ચે શહેરના ધોળીધાર વિસ્તારમાં કોઈ બાબતે ઉગ્ર થઈ હતી. આ માથાકૂટ ઉગ્ર બનતા આરીફ રસુલભાઈએ શાહરૂખભાઈ પર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઈજા પહોંચી હતી. લોહી લુહાણ હાલતમાં શાહરૂખભાઈને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી જેડી પુરોહિત સહિતનો પોલીસ કાફલો ત્યારે હોસ્પિટલ પહોંચ્યો હતો અને મૃતકના પરિવારજનોના નિવેદનના આધારે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.